નમસ્કાર મિત્રો, અત્યારે ભારતના ચોમાસાની અંદર ભારતના અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં સૌથી વધારે વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળ્યો છે. ગઈકાલ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો મિત્રો રીતસરનું મેઘ તાંડવ જોવા મળ્યું, જાણે આભ ફાટ્યું હોય. એટલું જ નહીં મિત્રો, દ્વારકાના શ્રી કૃષ્ણ ભગવાનના મંદિર ઉપર તો વીજળી ત્રાટકાના પણ સમાચારને જૂનાગઢના માણાવદરની અંદર તો અમુક વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર કરવાની પણ ફરજ પડી રહી છે. અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો સક્રિય અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ અને મધ્ય ભારત ઉપર બંગાળની ખાડીમાંથી આવેલું જે લો પ્રેશર છે કે જે અત્યારે મધ્યપ્રદેશના પૂર્વ અને છત્તીસગઢ લાગુના વિસ્તારોમાં ભારે સક્રિય જોવા મળી રહ્યું છે. આ બંને સિસ્ટમોની અસરના કારણે મિત્રો ગુજરાતના અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય છે. તો મિત્રો આજે ત્રેવીસમી જુલાઈ અને મિત્રો મંગળવાર થયો છે, તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. આજે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના અમુક વિસ્તારોને રેડ એલર્ટનું અત્યંત ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો જો તમે આજે ઘરની બહાર અન્ય વિસ્તારો પર જવાના હોય તો આ જાણી લેજો આ વિડીયોની અંદર કે કયા ભાગોની અંદર આજે મિત્રો વરસાદ જ નહીં પરંતુ સરફેસ લેવલના પવનોની અંદર પણ ગતિમાં થશે વધારો. તો બીજી તરફ મિત્રો અમુક ભાગો હશે સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને કચ્છ સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો કે એ ભાગોની અંદર પણ જામશે વરસાદ. આ તમામ જાણીશું એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈએ તો તમે અહીં જોઈ શકો છો મિત્રો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની ઉપર જે લો પ્રેશર જોવા મળી રહ્યું છે, આ લો પ્રેશરના વાદળાઓ અત્યારે ખાસ કરીને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોમાં વરસાદ આપી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠા સહિત કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર અમુક ભાગોની અંદર ભારે વરસાદ નોંધાણો છે. તો વહેલી સવારથી જ અન્ય ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર. અને મિત્રો જાણી લો કે હજુ પણ આવનારી કલાકો ગુજરાતના અમુક ભાગો માટે તો અત્યંત ભારે રહેશે. મિત્રો હજુ પણ અમુક ભાગોની અંદર રીતસરનું મેઘ તાંડવ થઈ શકે છે અને હવે પડનારો વરસાદ સૌરાષ્ટ્રના ખાસ પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ગામડાઓ ડૂબાડી દેશે. ગઈકાલે મિત્રો દ્વારકાના કલ્યાણપુરની અંદર અગિયાર ઇંચ સુધીનો અત્યંત ભારે વરસાદ ખાબક્યો ને જેને લઈ ત્યાં એનડીઆરએફની ટીમ સરકારે તૈનાત કરી હતી, પરંતુ એનડીઆરએફની ટીમ જ મિત્રો ફસાઈ ગઈ હતી અને હેલિકોપ્ટરના માધ્યમથી એનડીઆરએફ ટીમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું.
તો બીજી તરફ જૂનાગઢની અંદર પણ માણાવદરની અંદર મિત્રો ગઈકાલ દસથી બાર ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો ને જેને લઈ ત્યાં પણ લોકોનું સ્થળાંતર કરવાની જરૂર પડીને રેસ્ક્યુ કરીને લોકોના જીવ બચાવવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો રાજકોટ ઉપલેટા લાગુના વિસ્તારોની અંદર પણ દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી જતા અમુક ભાગોની અંદર તો રીતસરનું મેઘ તાંડવ થયું ને મિત્રો ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળી. તો બીજી તરફ મિત્રો ગઈકાલ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના અમુક વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના અમદાવાદ, સુરેન્દ્રનગર, આણંદના વિસ્તારોની અંદર પણ સારા વરસાદની શરૂઆત થઈ છે. તો હવે મિત્રો જાણીશું કે ગુજરાતના અન્ય ભાગોની અંદર ક્યાં વરસાદ નોંધાશે. એ પહેલાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે ગુજરાત સહિત ભારતના અન્ય કયા રાજ્યોની અંદર વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું એ જાણીએ. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ તરફથી વરસાદના એલર્ટનો જે નકશો આજે રજૂ કરવામાં આવ્યો, જેની અંદર મિત્રો ગુજરાતને આજે રેડ એલર્ટની અંદર એટલે કે અત્યંત ભારે વરસાદના દાયરામાં મૂકવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો મહારાષ્ટ્રના મહારાષ્ટ્રના મુંબઈ, ગોવા સુધીના વિસ્તારોની અંદર પણ આજે અત્યંત ભારે વરસાદ ખાબકી શકે છે, જેને રેડ એલર્ટની અંદર. તો બીજી તરફ આવતીકાલ એટલે કે ચોવીસમી જુલાઈના દિવસનો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે નકશો રજૂ કર્યો છે, જેમાં પણ મિત્રો ગુજરાત અતિ ભારે વરસાદ એટલે કે ઓરેન્જ એલર્ટની અંદર રહેશે. આજે બીજી તરફ મિત્રો મધ્ય ભારતના લાગુ વિસ્તારો ઉપર જે લો પ્રેશર સિસ્ટમ જોવા મળી રહી છે અને જેની અસરના કારણે મિત્રો મધ્યપ્રદેશ, આ સાથે જ દક્ષિણી રાજસ્થાનના ભાગો હોય, તો બીજી તરફ પંજાબ, ઉત્તર પ્રદેશ લાગુના અમુક વિસ્તારો, ઉત્તરાખંડ, આ વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું ને બંગાળની ખાડીનું જે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવતીકાલે પણ દક્ષિણી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત ગુજરાત અને પશ્ચિમ બંગાળની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું એલર્ટ રહેશે. મિત્રો અત્યારે ચોમાસાની ધરી નોર્મલ સ્થિતિની અંદર જોવા મળી રહી છે અને આવનારી કલાકોની અંદર ચોમાસું એટલે કે મોન્સૂન ટ્રફ થોડો ઉત્તરની દિશા તરફ ખસી શકે છે અને જેને લઈ ભારતના ઉત્તરીય રાજ્યોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. આજે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનું એલર્ટ અને ગુજરાતની અંદર સરફેસ લેવલના પવનોની અંદર ગતિમાં વધારાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી છે. એટલે કે આજે ગુજરાતના તટીય વિસ્તારો અને મહારાષ્ટ્ર લાગુના તટીય વિસ્તારોની અંદર ભારે પવનની સાથે વરસાદ અતિ ભારે તો અત્યંત ભારે ખાબકે તેવા સંકેતો. તો બીજી તરફ મિત્રો પચીસમી જુલાઈનો પણ જોઈ શકો છો કે એલર્ટનો નકશો જે રજૂ કરવામાં આવ્યો, જેમાં મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. તો આ સાથે જ છવ્વીસમી જુલાઈએ પણ ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકી અન્ય રાજ્યોની અંદર મિત્રો યલો એલર્ટ ગાજવીજ સાથેના વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે.
મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી છેલ્લી ચોવીસ કલાકની અંદર ભારતના કયા રાજ્યોની અંદર કયા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ નોંધાણો અને કયા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા નથી મળી એમનો નકશો મિત્રો ટપકાના સ્વરૂપે અહીં રજૂ કરવામાં આવ્યો છે ને જેમાં તમે જોઈ શકો છો કે છેલ્લી ચોવીસ કલાકની અંદર ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અમુક ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. જેમાં કચ્છ અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળી છે. આ સાથે જ અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે ભારતની અંદર તો મિત્રો છત્તીસગઢ લાગુના વિસ્તારો, મધ્યપ્રદેશના વિસ્તારો અને ખાસ મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ નોંધાણો છે. મિત્રો, લો પ્રેશર અત્યારે મધ્ય ભારતના ભાગો ઉપર સક્રિય છે ને જેની અસર મધ્ય ભારતના ભાગોની અંદર જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશની અંદર પણ જે ખાસ ઉત્તર પ્રદેશના મિત્રો ઉત્તરીય વિસ્તારો છે વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. બાકી રાજસ્થાન, જમ્મુ કાશ્મીર સહિત મિત્રો તમિલનાડુની અંદર વરસાદની ગતિવિધિ જોવા નથી મળી. તો આમ મિત્રો ભારતની અંદર કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાણો તે ટપકાના સ્વરૂપે અહીં રજૂ કરવામાં આવ્યો છે. અને બીજી તરફ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની સાઇટની અંદર પણ બતાવવામાં આવ્યું છે કે સૌથી વધારે વરસાદ ગુજરાત વિસ્તારો જોવા જે ખાસ કરી જૂનાગઢ, દ્વારકા, સુરત, રાજકોટ, વલસાડ, પોરબંદર, નવસારી, ભરૂચ, ભાવનગર લાગુ અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો છે કે સૌથી વધારે વરસાદ મિત્રો ભારતની અંદર ગુજરાત રાજ્યના દ્વારકા અને ગુજરાત લાગુના વિસ્તારોની અંદર જોવા મળ્યો છે. તો ત્યારે મિત્રો હવે આપણે જાણીએ તો આજે ત્રેવીસમી જુલાઈ અને મંગળવાર થયો છે, તો આજે ખાસ આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો કયા જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે આજે ગુજરાતની અંદર હવામાન વિભાગે સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જેમાં ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના ચાર જિલ્લા અને દક્ષિણી ગુજરાતના બે એમ છ જિલ્લામાં એલર્ટ રહેશે. જેની અંદર મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, આ સાથે ગીર સોમનાથ અને દક્ષિણી ગુજરાતના સુરત અને નવસારી આ બે જિલ્લાની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ હવામાન વિભાગે આજે એલર્ટ રેડ જાહેર કર્યું છે. તો બીજી તરફ મિત્રો ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, રાજકોટ, આ સાથે જામનગર, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ આ વિસ્તારો છે કે જેની અંદર મિત્રો આજે ઓરેન્જ એલર્ટનું મોટું સિગ્નલ આપવામાં આવ્યું જે અતિ ભારે વરસાદ ખાબકશે. તો બીજી તરફ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ સહિત મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આજે જાહેર કરવામાં આવ્યું છે. તો સાથે જ મિત્રો ચોવીસ તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો છો કે ચોવીસ તારીખની અંદર ગુજરાત હવામાન વિભાગે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાને રેડ એલર્ટની અંદર મૂક્યા છે. તો નવસારી અને વલસાડની અંદર પણ આવતીકાલે મિત્રો રેડ એલર્ટ રહેશે, એટલે કે ભાગોમાં અત્યંત ભારે વરસાદ ખાબકી શકે. ગઈકાલ મિત્રો ગુજરાતની અંદર જે દ્વારકા લાગુના વિસ્તારો હોય, જૂનાગઢ લાગુના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. તો હવે આવતીકાલે અમરેલી અને ગીર સોમનાથના અમુક ભાગો હશે કે ભાગોની અંદર ખાબકી શકે છે અત્યંત ભારે વરસાદ. તો સાથે જ મિત્રો ભાવનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, જૂનાગઢ જિલ્લો અને દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. તો સાથે દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર આવતીકાલે મિત્રો યલો એલર્ટ અને બોટાદ, ભરૂચ અને નર્મદાની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ મિત્રો પચીસ જુલાઈની પણ આગાહી જોઈએ તો પચીસ તારીખે ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની ગતિવિધિ ઘટી શકે છે, પરંતુ હજુ પણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને દક્ષિણી ગુજરાતની અંદર વલસાડ અને નવસારી આ ચાર જિલ્લાની અંદર વરસાદનું ઓરેન્જ એલર્ટ પચીસમી જુલાઈએ પણ ગુજરાત હવામાન વિભાગે આપ્યું છે. એટલે કે ભાગોમાં અતિ ભારે વરસાદ અને ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગ આ પાંચ જિલ્લાઓ કે જે પચીસ તારીખે મિત્રો યલો એલર્ટની અંદર રહેશે. તો આ સાથે જ છવ્વીસમી તારીખે પણ આપ જોઈ શકો છો કે ભાવનગર, અમરેલી અને વલસાડ આ ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ રહેશે ને બાકી ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગ આમ દક્ષિણી ગુજરાત અને દક્ષિણીય પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પચીસ અને છવ્વીસ તારીખે મિત્રો અતિ ભારે વરસાદના એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો આ રીતે મિત્રો હવામાન વિભાગ તરફથી આવનારી ખાસ કરીને જોઈ શકો છો કે જે હવામાન વિભાગે મિત્રો અઠ્યાવીસમી જુલાઈ સુધીની આગાહી કરી છે, જેમાં આવનારા અઠ્યાવીસ જુલાઈ સુધી મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર કે જેમાં પંચોતેર ટકા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી આગામી છવ્વીસથી લઈ અઠ્યાવીસ જુલાઈ સુધી જોવા મળે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને આજે ત્રેવીસમી જુલાઈએ પણ સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો સાથે જ ઉત્તરી ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જેમાં ખાસ પંચોતેરથી લઈ સો ટકા સુધીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે એવું બતાવવામાં આવ્યું છે. જાણીએ તો આજે ગુજરાતની અંદર મોડલના આધારે તો ગુજરાતમાં બપોર અને સાંજના સમયગાળા દરમિયાન કયા ભાગોની અંદર જોવા મળશે ભારે, તો અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ.
મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ અત્યારે પશ્ચિમી ઉત્તરી દિશા તરફ થોડી ખસતી જોવા મળશે ને જેને લઈ મિત્રો બપોર સુધી ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદને લઈ થોડો બ્રેક જોવા મળી શકે, પરંતુ બપોર અને સાંજ બાદ ફરી દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોથી લઈને છેક દક્ષિણી ગુજરાતના વલસાડ સુધીના વિસ્તારોની અંદર જોવા મળશે ભારે વરસાદ. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો બપોરના સમયગાળા દરમિયાન આણંદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ સુધીથી લઈને છેક સુરતના તાપી લાગુના વિસ્તારોથી ડાંગ, વલસાડના વિસ્તારોની અંદર મિત્રો બપોરથી હળવા મધ્યમ વરસાદ શરૂ થઈ જશે અને અમુક ભાગોમાં ભારે તો સાંજ સુધીની અંદર અમુક ભાગોની અંદર ભારે વરસાદ સતત જોવા મળી શકે. બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર આવતીકાલ અમુક ભાગોની અંદર બપોર સુધી બ્રેક જોવા મળે, પરંતુ ખાસ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો હોય, આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર અહીં તમે જોઈ શકો છો કે દક્ષિણી અને પૂર્વથી લઈ પશ્ચિમની સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજે અમુક ભાગોની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની જોવા મળી રહી છે આગાહી. અમુક ભાગોની અંદર તો મિત્રો રીતસરનું મેઘતાંડવ થઈ શકે છે ને જેમાં દ્વારકા જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય, આ સાથે જ પોરબંદર જિલ્લો હોય, તો જુનાગઢ, પોરબંદર અને દ્વારકા લાગુના, જામનગર લાગુના વિસ્તારો, આ સાથે રાજકોટ લાગુના વિસ્તારો અને જુનાગઢના ગીર સોમનાથ સુધીના વિસ્તારોની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ મિત્રો આજે જોવા મળી શકે છે. જેની અંદર ખાસ કચ્છના પણ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાના જોવા મળી રહ્યા છે એંધાણ. અને મિત્રો ખાસ આપને જણાવી દઈએ તો આવનારી કલાકો ગુજરાતના આ વિસ્તારો માટે ખૂબ જ ભારે રહે તેવી પણ સંભાવના છે અને અમુક ભાગોની અંદર આજે પણ રીતસરનું મેઘતાંડવ જોવા મળશે. તો સાથે જ મિત્રો ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ગઈકાલ બનાસકાંઠાના ઘણા વિસ્તારો હતા, ઉત્તરીય જે સરહદી વિસ્તાર કે જ્યાં ગતિવિધિ થોડી જોવા મળી, તો આજે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના અમુક ભાગો હશે કે ભાગોની અંદર મિત્રો હળવાથી મધ્યમ તો અમુક ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે અને દક્ષિણી ગુજરાતની અંદર બપોર બાદ અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે, જેમાં મિત્રો સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીના અમુક ભાગો અને સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારોની અંદર આજે સારી શક્યતા જોવા મળી રહી છે. જેમાં દરિયાના કાંઠાના જે દક્ષિણી ગુજરાત લાગુના વિસ્તારો છે જેની અંદર અમુક ભાગોમાં હળવાથી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદના પણ સંકેતો જોવા મળી રહ્યા છે. સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર લાગુ જે દક્ષિણી સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ભારે, તો અમુક ભાગો જૂનાગઢના હોય કે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે. સાથે જ તમે અહીં જોઈ શકો છો કે જેમ જેમ મિત્રો ત્રેવીસ તારીખની રાત્રિ પડતી જશે ને ચોવીસ તારીખની વહેલી સવારથી લઈ ફરી દક્ષિણી ગુજરાતના અને પૂર્વ મધ્ય ગુજરાત લાગુના જે જિલ્લાઓ છે એ ભાગોની અંદર આ લો પ્રેશરની અસરના કારણે મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. ચોવીસ તારીખે વા ખાસ કરીને મિત્રો ઉત્તરી ગુજરાતના, મધ્ય અને પૂર્વ ગુજરાતના વિસ્તારના લોકો માટે સારા સમાચાર છે કે મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ખાસ ચોવીસમી જુલાઈના દિવસે સારો વરસાદ ખાબકી શકે છે. જેમાં બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારો હોય, સાબરકાંઠાના મહીસાગર, અરવલ્લીથી લઈ છેક આપ અહીં જોઈ શકો છો કે દાહોદ, ગોધરાના વિસ્તારોની અંદર પણ સારા વરસાદ જોવા મળી શકે છે. તો એ જ રીતે મિત્રો દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ચોવીસ તારીખે મિત્રો અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. મિત્રો, તો આ રીતે ગુજરાત રાજ્યની અંદર હજુ આવનારા ત્રણ દિવસ સુધી વરસાદની ગતિવિધિ જોવા મળી રહેવાની છે, જેમાં પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને દક્ષિણી સૌરાષ્ટ્ર સહિત ખાસ જામનગર, રાજકોટના વિસ્તારોની અંદર પણ અમુક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આગામી કલાકોમાં ખાબકે તેવા સંકેતો જોવા મળી.